ભરૂચ એસઓજી પોલીસે દહેજ અંકલેશ્વરમાંથી ગેસ સિલિન્ડરના રિફિલિંગ કૌભાંડનો પર્દાફાશ કર્યો છે. પાંચ સ્થળોએથી સિત્યોતેર જેટલા સિલિન્ડરો ઝડપી પાડી સમગ્ર પ્રકરણમાં પાંચથી વધુ લોકો સામે ગુના દાખલ કરવામાં આવ્યા છે. ભરૂચ એસઓજી પોલીસે દહેજના જાગેશ્વર ગામમાં આવેલા શ્રીદેવ સ્ટીલ સેન્ટર નામની દુકાનમાં લહેરુ નામનો ઈસમ તેમના મળતિયાઓ મારફતે ગેરકાયદેસર રીતે ગેસ રિફિલિંગ કરી કરાવી રહ્યો હોવાની માહિતીના આધારે પોલીસે કાર્યવાહી કરી છે. લહેરુ ગોરત ગુજ્જર નામનો ઈસમ ઇન્ડિયન કંપનીના ઓગણીસ કિલોથી સાત ગેસ સિલિન્ડર તથા છ કિલોના આઠ ગેસ સિલિન્ડરોમાંથી રિફિલિંગ કરતા ઝડપાયો હતો. નાના મોટા સિલિન્ડરો મળી અઠ્યાવીસ નંગ ગેસ સિલિન્ડરો સાથે ઇલેક્ટ્રિક વજન કાંટો તથા રિફિલિંગ કરવાની સામગ્રીઓ અંદાજે ઓગણપચાસ હજાર પાંચસોનો મુદ્દામાલ જપ્ત કરવા સાથે આરોપી સામે કાર્યવાહી કરી છે. તો બીજી તરફ જોલવા ગામ પાસે જ આવેલ મિલેનિયમ માર્કેટ પાસે આરાધ્યા ગેસ સર્વિસ નામની દુકાનમાં પણ ગેસ રિફિલિંગ કરી વેચાણ ચાલતું હોવાની માહિતીના આધારે તપાસ કરવામાં આવતા સોસી જદુ કેવટ નામનો ઈસમ ગેસ સિલિન્ડર રિફિલિંગ કરતો હોય તેની પાસેથી પણ ગેસ સિલિન્ડરો ખાલી ભરેલા અને વજનવાળા પણ ભ- પકડવામાં આવ્યા હતા અને વજન કાંટા સાથે ઓગણીસ હજાર નવસોનો મુદ્દા માલ જપ્ત કર્યો હતો. તો અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ શાંતિનગરમાં પણ યોગીનગર નજીક આવેલ અનુરાધા કોમ્પ્લેક્સમાં આવેલ નામની દુકાનમાં ઇમરાન અંસારી નામનો ઈસમ દુકાનમાં ગેરકાયદેસર રીતે ગેસ રિફિલિંગ કરતો હોવાની માહિતીના આધારે પોલીસે સર્ચ ઓપરેશન હાથ ધર્યું હતું, જેમાં અન્ય આરોપી બાબુ સિરાજ અંસારીનાઓએ સાથે કબજામાં રહેલી દુકાનમાં રિલાયન્સ કંપનીની રાધન ગેસની ઓગણીસ કિલોની ખાલી બોટલ નંગ એકમાંથી રિફિલિંગ કરતા ઝડપાઈ ગયો હતો. ગેસ રિફિલિંગ સાથે સામગ્રી પણ મળી આવતા મુદ્દામાલ કબજે કરવામાં આવતા નજીકમાં જ લક્ષ્મણનગર કાલી માતા મંદિર નજીક આવેલા પોતાની માલિકીની દુકાનમાં પણ પાછળના ભાગે શ્રવણકુમાર આસુરામ ખટીક નામનો ઈસમ પણ ગેરકાયદેસર રીતે ગેસ સિલિન્ડરનું રિફિલિંગ કરી કૌભાંડ ચલાવતો હોવાનું સામે આવ્યું હતું, જેની સામે પણ કાર્યવાહી કરી છે. અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથક વિસ્તારમાં આવેલા ચંડાલ ચોકડી નજીક પણ અમૃતા એકેડમી સ્કૂલ પાછળ આવેલા જલારામનગરમાં આવેલ દુકાનમાં શ્રી નાથજી નામનો ઈસમ પણ દુકાનમાં ગેરકાયદેસર રીતે ગેસ રિફિલિંગ કરતા ઝડપાઈ ગયો હતો. પોલીસે પાંચ કેસ કર્યા હતા, જેમાં પોલીસે સમગ્ર ગુનામાં ગેસ સિલિન્ડરની બોટલ નંગ સિત્યોતેર, કિંમત રૂપિયા ઇઠ્ઠોતેર હજાર નવસો તથા ગેસ રિફિલિંગની પાઇપ નંગ પાંચ, કિંમત રૂપિયા પચીસો તથા ઇલેક્ટ્રિક વજન કાંટા પાંચ, કિંમત રૂપિયા છ હજાર મળી સત્યાસી હજાર ચારસોના મુદ્દામાલ કબજે કરી તમામ આરોપીઓ સામે લોકોના જીવનું જોખમ ઊભું કરી ગેસ રિફિલિંગ કરવાના કૌભાંડની કલમ મુજબ કાયદેસરની કાર્યવાહી કરી છે.